હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજની રેસીપી શું બનવાની છે એ મને પણ નથી ખબર, પણ જે કાંઈ બનશે એ જબરદસ્ત અને ચટાકેદાર બનશે. તો આપણે વિડીયોને આગળ વધારીએ, ચાલો.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં થોડી એક દ્રાક્ષ લીધી છે, તો આપણે તેને ધોઈ લઈશું સરખી રીતે. એક પ્લેટમાં કાઢી લઈએ. દ્રાક્ષ મેં બધી ધોઈ લીધી છે. હવે એક પેનમાં થોડું પાણી લેવાનું છે. પાણી થોડું ઉકળે ત્યારબાદ આપણે દ્રાક્ષને તેમાં એડ કરવાની છે. દ્રાક્ષને એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, થોડો ગોળ, બંનેને આપણે મિક્સ કરી લઈએ. આપણે તેને 4થી 5 મિનિટ માટે બફાવા દેવાની છે. તમે જોઈ શકો છો કે એ સરખી રીતે બફાઈ ગઈ છે. હવે થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી લઈશું અને આપણે તેની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો દ્રાક્ષની પ્યુરી થઈ ગઈ છે. ત્યારબાદ મેં થોડી અહીંયા બીજી દ્રાક્ષ લીધી છે, તેને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. ફરી એકવાર એક પેનમાં થોડું તેલ લઈ તેમાં થોડી વરિયાળી થોડી ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે જે દ્રાક્ષના કટકાને કટ કરેલા હતા તે એડ કરી દઈએ. થોડીવાર માટે આપણે તેને ફ્રાય કરવાના છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. ત્યારબાદ થોડી ખાંડ, બંનેને આપણે મિક્સ કરી લઈશું. ખાંડ એકદમ મેલ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે પ્યુરી તૈયાર કરી હતી તે એડ કરી દઈએ. બધાને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બધા જને 4થી 5 મિનિટ માટે તેને આપણે ફ્રાય થવા દઈશું. ત્યારબાદ તેમાં ધાણા જીરું પાવડર એડ કર્યો છે.
તો દ્રાક્ષની એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર છે. અહીંયા મેં તેને એક બાઉલમાં કાઢી લીધી છે. તો આપણી એકદમ ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રેસીપી કેવી લાગી છે અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમી હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.